ધોરણ 12 એકાઉન્ટ પાઘડીનું મૂલ્યાંકન, એના માટેનો ખૂબ જ અગત્યનો વિડીયો છે. આપણે બધા જ દાખલાઓ જોવાના છે. તો પાઘડીના મૂલ્યાંકન માટેનો પહેલો દાખલો જોઈએ. મહેન્દ્ર અને પ્રવીણ, આ બધી વસ્તુ વાંચવાની જરૂર નથી. આપણને છેલ્લે એવું કીધેલું છે કે છેલ્લા 4 વર્ષના સરેરાશ નફાની 5 વર્ષની ખરીદીના આધારે આપણે દાખલો ગણવાનો છે. સૌપ્રથમ આપણે એ જોવાનું છે કે નફો સતત વધતો છે કે નહીં. જો નફો સતત વધતો હોય તો આપણને ખબર છે એ પ્રમાણે આપણે ભારિત સરેરાશ નફો ગણવો પડે. તો એ નફો સતત વધતો નથી, એટલે આપણે શું કરવું પડે? પહેલા તો આ જે નફો છે એનો સરવાળો કરવો પડે. 60,000, 60 ને 80 140, 140 ને 30 એટલે 170. 170 માંથી 20 જાય તો 1,50,000 આપણો ટોટલ સરવાળો આવે. કેટલો આવે? 1,50,000. 1,50,000 જે સરવાળો આવે છે એ સરવાળો જે છે કેટલા વર્ષનો છે? 1, 2, 3 અને 4 વર્ષનો છે. એટલે આપણે પહેલા તો સરેરાશ નફાની પદ્ધતિ છે, એટલે પહેલા સરેરાશ નફો શોધી કાઢીએ. તો આપણે લખવાનું અહીંયા સરેરાશ નફો બરાબર સૂત્ર શું આવશે? સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા. કુલ નફો કેટલો છે? તો કુલ નફો છે 1,50,000. વર્ષ કેટલા છે? તો વર્ષ આપણે જોઈએ 1, 2, 3 અને 4, એટલે 4 વર્ષ છે. તો આ 1,50,000 ભાગ્યા 4 કરવું પડે, એટલે 1,50,000 ભાગ્યા 4 કરીએ તો કેટલા આવે? તો આવશે 37,500. આ જે 37,500 છે એ આપણો કયો નફો કહેવાય? એ આપણો સરેરાશ નફો કહેવાય. પરંતુ આપણે તો શું શોધવાનું છે? પાઘડી. પાઘડી માટે શું કીધું છે? છેલ્લા 5 વર્ષની ખરીદીના આધારે પાઘડી ગણવાની છે. તો છેલ્લા 5 વર્ષની ખરીદીના આધારે પાઘડીનું સૂત્ર શું આવશે? પાઘડી બરાબર સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષો. અને ખરીદીના વર્ષ કેટલા આપેલા છે? 5. તો આપણે કરવું પડે 37,500 ગુણ્યા ખરીદીના વર્ષ 5. આનો ગુણાકાર કરી દેવાનો, એટલે કે 37,500 ગુણ્યા 5 આપણે કરીએ તો 1,87,500 એ આપણો છેલ્લો જવાબ આવે. એટલે આ હતી આપણી રીત નંબર 1.